માણેકવાડી રેલવે સ્ટેશન પાસેના હિન્દુ સોસાયટીના રહેણાંક પાસે માંસનો વેસ્ટ નાખી જઈ હિન્દુઓને પલાયન કરવાનું કાવતરું. ક્રેસન્ટ વિસ્તારમાં આવેલ નવી માણેકવાડી વિસ્તારના રેલવે સ્ટેશન પાસે હિન્દુ સોસાયટી આવેલી છે. ત્યાં ગત વર્ષે પણ બકરી ઈદના બીજા દિવસે માંસનો વેસ્ટ મળી આવ્યો હતો. ત્યારે ફરી એક વખત આ વિસ્તારની અંદર હિન્દુ સોસાયટી પાસે માંસનો વેસ્ટ ભરેલો કોથળો મૂકવામાં આવ્યો હતો, જેની દુર્ગંધ ફેલાતા આસપાસના રહીશો એકત્ર થયા હતા અને જાણ મહાનગરપાલિકાને કરવામાં આવતા મહાનગરપાલિકાએ આ માંસના વેસ્ટને ઉઠાવ્યો હતો. ત્યારે આ વિસ્તારના રહીશોએ આ પ્રકારનું કૃત્ય આચરી હિન્દુઓને પલાયન કરવા માટેનું કાવતરું હોવાનું મીડિયાને જણાવ્યું હતું.
કેટલું વજન છે આનું?
ઓછો ઓછો બહુ ને
તો એ કેટલો? એક માણસ છે?
હા, બધા હાંજી છે તો હતું.
એટલે એટલો ને પગ બાંધ્યો.
પકડી રાખતું.
કેટલું વજન છે આનું?
ઓછો ઓછો બહુ ને
તો એ કેટલો? એક માણસ છે?
હા, બધા હાંજી છે તો હતું.
એટલે એટલો ને પગ બાંધેલું છે ને
તલાવ નહીં કરે જવા દે ને, ત્યાં જવા દે ને.
વિધર્મીઓનું સુનિયોજિત કાવતરું છે. આ વિસ્તારના દસથી પંદર ઘર આવેલા હોય તેને ટાર્ગેટ બનાવીને ગમે તે પ્રકારે હિન્દુઓ પલાયન થાય તે માટેની સુનિયોજિત આયોજન કરવામાં આવેલ છે.
ચોક્કસ, ગત વર્ષે પણ બન્યું હતું, કોઈ ખાસ કાર્યવાહી થઈ નથી. આ વખતે શું કહેશો?
ગયા વર્ષે પોલીસ ફરિયાદ તંત્રએ કરેલ છે. આ વખતે કોર્પોરેશને પ્રેસ not આપીને જાહેરાત કરેલી હતી કે કોઈ પણ અવાવરું કે ખુલ્લી જગ્યામાં કોઈ પણ પ્રકારનું માંસ મટન છૂટું મૂકવું નહીં. જે તે વિસ્તારમાં પોઈન્ટ આપેલા હતા ત્યાં આપવાનું રહેતું હતું.
છતાંય આવી ઘટના જે છે બની છે, શું કાર્યવાહી માંગ છે?
તંત્ર પાસે કડકમાં કડક પગલાં લઈ હિન્દુઓને હેરાનગતિ થતી બંધ કરાવવા નમ્ર અરજ છે.